માતૃભૂમિ ન્યૂઝ

48 કલાકમાં બાંગ્લાદેશી સામે આવે નહીં તો 48 કલાક પછી કડકતી કડક કાર્યવાહી કરવામાં આવશે તે નિમિત્તે વરાછા પોલીસ દ્વારા બાંગ્લાદેશી ગશણખોરો શોધવા માટે પશ્ચિમ બંગાળ અને અન્ય સ્ટેટમાંથી આવતા લોકોની વચ્ચે બાંગ્લાદેશી વસંતાઈને રહેતા હોય તેને પકડવા માટે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું આજરોજ વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહેરબાન સીપી સાહેબ શ્રી અનુગ્રંથિક ગઢલોટ સાહેબ વાબાંગ જમીર સાહેબ ડીસીપી ઝોન 1 સાહેબ શ્રી આલોક કુમાર સાહેબની સૂચના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંબિકાનગર ત્રિકમનગર અને જવાહર સોસાયટીની અંદર પશ્ચિમ બંગાળના લગભગ ઘણા બધા વર્કર્સ અહીંયા એમ્બ્રોડરીના કારખાનામાં વર્કમાં જોડાયેલા છે જે તમામનું લગભગ વરાછા પોલીસ સ્ટેશન તેમજથી અન્ય પોલીસ સ્ટેશનના પોલીસ પેસ્ટ લગભગ સો એક જેટલા પોલીસ કર્મચારીઓ પંદર જેટલા અધિકારીઓ અધિકારીઓશ્રી એસએસપી સાહેબશ્રીઓ વગેરેને સાથે રાખી આ વિસ્તારમાં સઘન કોમ્બિંગ કરવામાં આવેલું અને અંદર હજુ સુધી કોઈ સસ્પેક્ટેડ વ્યક્તિ મળેલ નથી વધુ ખુબ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ